પક્ષ અહીંની જનતા ભારે પડાવડાવે એવું છે? કયો કોઈ પક્ષ પલટી શકે છે કે નહીં? કયો પક્ષ તેમની સમસ્યા સાંભળે છે? આવો જાણીએ જનતા પાસે તેમના મુદ્દાઓ.
મોંઘવારી ઓછી કરવી જ જોઈએ. સિલિન્ડરના ભાવ અગિયારસો પચાસ, આટલું બધું ના ચાલે. એટલી આવક ના હોય ને જાવક વધી જાય તો ગૃહિણીઓ શું કરે? એમના બજેટમાં ના આવે.
હવે દસ વર્ષથી છેલ્લા આ જે સરકાર આવી છે એના પછી અમે એટલા હેરાન થયા છે કે બહુ હેરાન થયા છે.
આ લોકો વોટ લેવાનું હોય તારે આવે, બહેનો અમને વોટ આલજો, બહેનો અમને વોટ આલજો, પછી કોઈ દેખાતું નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની આ ખાસ રજૂઆત જનતાના પાવરમાં આપનું ફરીથી સ્વાગત છે. રથયાત્રાનો રથ જેમ જગન્નાથ મંદિરથી જગન્નાથ ભગવાનના મોસાળના મંદિરમાં આવે છે, તેમ બુલેટિન ઇન્ડિયાની ટીમ પણ પહોંચી ચૂકી છે આ સરસપુર વિસ્તારમાં. જનતાનો મત જાણવા, જનતાના મુદ્દા જાણવા. જનતાના મુદ્દા એટલે કે jantanopower. લોકશાહીને આ પર્વમાં જે હવે ટૂંક જ સમયમાં આવી રહ્યો છે, ત્યારે સરસપુર વિસ્તારની જનતા પાસે જાણવું છે કે શું છે તેમના મુદ્દા, શું છે તેમની સમસ્યાઓ, સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું છે કે નથી આવ્યું, કયો પક્ષ અહીંની જનતા ઈચ્છે છે, કયો પક્ષ અહીંની જનતા ભારે પડાવડાવે એવું છે, કયો કોઈ પક્ષ પલટી શકે છે કે નહીં, કયો પક્ષ તેમની સમસ્યા સાંભળે છે. આવો જાણીએ જનતા પાસે તેમના મુદ્દાઓ. શું નામ છે તમારું?
રાજા રામ.
ચૂંટણી આવે છે, શું લાગે છે કયો પક્ષ જીતે છે?
भाजपा जीते से और कौन जीतेगा?
ભાજપે કેવું કામ કર્યું છે વિસ્તારમાં, કેવું કામ?
भाई उसका तो लहर चल रही है, काम करो या मत करो सब खेल ही उसका है पूरे भारत में, दूसरा है ही कौन, सब पत गए। अब भाजपा में तो ये आदमी सुरक्षित तो है, मरता तो नहीं है पहले की तरह कि कोई का चक्कू दे दिया, कि तलवार दे दी, कि ये कर दिया, जैसे यूपी में मर रही है पब्लिक, ऐसा यहाँ नहीं है। तो भाजपा ही जीतेगा ना।
કામ જોશો કે પછી ચહેરો?
काम भी होता है, चेहरा क्या, कितनी योजना चल रही है, जो लोग तो इसमें से ही खा पी रहे हैं, लहर कर रहे हैं। मोदी ने जो योजना चलाई है उनमें से ही घर चल रहे हैं ना। अगर वो समझदार है, जो नहीं है वो घर बैठो।
બીજા રાજ્યોમાં અત્યારે લાઇટનું જે બિલ છે એ ફ્રી આપવામાં આવે છે, ગેસ લાઇન ફ્રી આપવામાં આવે છે, ઠેર ઠેર મેડિકલો ખુલી છે, તો એવી અપેક્ષા રાખો છો કે આવું આ સરકાર પણ આવું કરે?
गुजरात धनाढ्य देश है पहले से, यहाँ अगर ये योजना नहीं मिलती है तो कोई बात नहीं। यहाँ तो भारत भारत के अंदर दूसरा नंबर है गुजरात का, तो यहाँ क्या फ़र्क पड़ता है अगर ये योजना नहीं मिली लाइट की नहीं उसकी, तो क्या फ़र्क पड़ेगा इससे। अब जैसे राजस्थान है, यूपी है, झारखंड है, ये तो क्या है थोड़े गरीब प्रांत हैं, धंधा नहीं है वहाँ, तो वहाँ अच्छा है। अगर वहाँ ये योजना चलती है, यहाँ नहीं चलती है, तो धीरे धीरे यहाँ भी आ जाएगी। जब एक राज्य में चलेगी तो दूसरे में अपने आप आएगी ना।
શું નામ છે તમારું?
गोपेश।
શું લાગે છે, કયો પક્ષ જીતે છે?
हाँ हाँ, भाजपा भाजपा।
વિસ્તારમાં કેવું કામ છે ભાજપ?
अच्छा है।
કોઈ સમસ્યા છે ખરી?
ना, कोई समस्या नहीं।
બીજા કઈ પક્ષને મોકો આપો ખરી આ વખતે?
अब वो तो जनता के ऊपर है कौन किसको चाहता है। बाकी भाजपा।
શું લાગે, ચારસો પ્લસની વાત ચાલે છે, સાચું થશે?
मालूम नहीं, अब ये तो क्या कह सकते हैं अपन।
જે પ્રમાણે તમે જોઈ શકો છો, એક લહેર જ ચાલે છે. લોકોનું કેવું છે, મોદીની લહેર ચાલે છે, ચારસો પ્લસની જે વાત છે. હવે જનતા નક્કી કરશે કે શું સાચું છે, શું ખોટું છે, એ તો હવે રિઝલ્ટ જ આપણને જણાવશે. આપણી સાથે બીજા પણ નાગરિક છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે?
ચુનીલાલ પ્રજાપતિ.
શું લાગે છે ચુનીલાલભાઈ, કઈ રીતનો માહોલ છે અને કયો પક્ષ આવે છે?
એ બીજેપી જ આવશે.
બીજેપીએ કઈ રીતનો વિકાસ કર્યો છે તમારા વિસ્તારમાં?
બધી રીતે વિકાસ છે, શિક્ષા, આર્થિક રીતે, વેપાર વેપાર બધી રીતે એકદમ વ્યવસ્થિત છે.
કોઈ એવી સમસ્યા છે કે રજૂઆત કરી હોય, કોઈ જાતનો જવાબ ન આવ્યો હોય?
ના, એવી કંઈ સમસ્યા નથી અત્યારે.
વિસ્તાર બધી રીતે ઓકે છે?
ઓકે છે, ઓકે, એકદમ પરફેક્ટ, એકદમ કાયદેસર કામ થાય છે બધું.
અત્યારે બીજા પક્ષો ઘણા બધા એલિગેન્સ લગાડતા હોય છે કે મોંઘવારી છે, બેરોજગારી છે, એના વિશે શું કહેવું?
તો બેરોજગારી, બધા ભણેલા લેખા સરકારી નોકરી મળશે તો બીજું કામ કોણ કરશે? બધા જે ડિગ્રી લઈને આવે બધાને થોડી કોઈ સરકારી નોકરી મળે. ખેતીવાડી કોણ કરશે? મજૂરી કામ કોણ કરશે? બધા સરકારી નોકરી પર બેસે, એસીની હવા ખાશે તો પછી તડકામાં કામ કોણ કરશે? મજૂરી કામ કોણ કરશે? બધું કામ તો કરવું પડે ને, એવું છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, બેરોજગારીની વાત ચાલે છે. એમનું કહેવું એમ છે કે તો બીજા લોકો શું કરશે? માત્ર સરકારી નોકરીની પાછળ જ લોકો રહેશે, એની સિવાયના પણ ઘણા કામ છે, એની સિવાયના પણ ઘણા ઉદ્યોગો છે. તેની સાથે આપણે જોઈએ અને જોડાઈએ. આપણી સાથે બીજા નાગરિકો, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
મીનાબેન.
શું લાગે છે મીનાબેન, તમે વોટ કરતા હશો ચૂંટણીમાં, તો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ કરો?
તો છોકરીઓ છોકરાઓને આગળ પ્રગતિ થાય, સારી નોકરી મળે, સારા ધંધા કરે, એ વિષય માટે જ અમે વોટ કરતા હોઈએ છીએ.
અત્યારે કયો પક્ષ મજબૂત જોવો છો?
ભાજપ ભાજપ પક્ષ જ મજબૂત છે હાલ તો.
તમારા વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળે?
ઘણો બધો વિકાસ થયો છે અમારા અંદર. ઇન્ડિયા બુલ્સમાં ઘણા બધા સહાય કરે છે, તકલીફ પડે તો આવે છે, સમજે છે અમારી વાતોને.
એક મહિલા તરીકે તમે કઈ રીતે પાર્ટીને જુઓ છો, પાર્ટીના કામને જુઓ છો? શું અત્યારે મહિલાઓને એટલો બધી રીતે હક આપવામાં આવે છે, બધી રીતે સક્ષમ ગણાય છે કે નહીં?
હાલ તો મહિલાઓ સક્ષમ જ છે, પણ મોદીને હજુ એટલી અમારે કહેવાની અપેક્ષા છે કે મહિલાઓને બહુ હેલ્પ કરે, એમને મદદની જરૂર છે, તો જ એમનો વિકાસ સાચો કહેવાશે, નહીંતર નહીં જ કહેવાય. મહિલાઓનો વિકાસ થવો જ જોઈએ.
એક ગૃહિણી તરીકે અત્યારે દાળના ભાવ, તેલના ભાવ એમાં વધારો કરવામાં આવ્યો છે, શું મોંઘવારી આજે વધે છે, પહોંચાય છે ખરી?
ના, નથી પોસાતી. મોંઘવારી ઓછી કરવી જ જોઈએ. દોઢસો રૂપિયા કિલો દાળ થઈ ગઈ છે, સિલિન્ડરના ભાવ અગિયારસો પચાસ, આટલું બધું ના ચાલે. એટલી આવક ના હોય ને જાવક વધી જાય તો ગૃહિણીઓ શું કરે? એમના બજેટમાં ના આવે, શું કરે?
શું લાગે છે, આ વખતે બીજા કોઈ પક્ષને મોકો મળશે?
ના, નહીં મળે. ભાજપ જ ફેલાયેલું છે ચારે બાજુ, બીજે ક્યાંય નહીં મળે.
આપણે કામને વોટ આપીએ છીએ કે ચહેરાને?
કામને કામને વોટ આપીએ છીએ, ચહેરાને નહીં.
જે પ્રમાણે તમે વાત કરી મોંઘવારીને બહુ વધ્યું છે, તો બીજા પક્ષને કેમ મોકો ના આપેલો?
બીજા પક્ષને વિશ્વાસ નથી આવતો પ્રજાને કે અમારું કામ થશે કે નહીં થાય. વોટ લઈને ઊંઘી જાય છે, પછી કામ કરવા આવતા નથી, સાંભળતા નથી.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, જનતાને વિશ્વાસ બેસી ગયો છે એક પાર્ટી પર, બીજા કોઈ પક્ષ ઉપર વિશ્વાસ નથી આવતો. એવું કહે છે કે અત્યારે આજે પાર્ટી છે ઘરની પાર્ટી લાગે છે, એવું લાગે છે કે ભલે મોંઘવારી વધી હોય પરંતુ તેમના પર વિશ્વાસ છે કે આજ નહીં તો કાલે ઘટશે અને જનતા માટે સારું કરશે, જનતાને આગળ વધારશે. બીજા પણ આપણે બધા નાગરિક છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે ભાઈ?
મંજુબેન.
શું લાગે છે, ચૂંટણી આવે છે નજીકમાં, કયો પક્ષ જીતે છે?
આપણે જે પક્ષ છે કોંગ્રેસવાળા નહીં, ભાજપવાળા. ભાજપ જે કરે છે સારું કરે છે આપણા માટે અત્યારે, પણ એમ કહેવાનો મતલબ છે કે થોડી મોંઘવારી ઓછી કરે.
એક મહિલા તરીકે કઈ કઈ તકલીફો જોવો છો? પહેલા કરતાં અત્યારે કેવો ફરક પડ્યો?
સારું છે, સારો આસમાન જમીનનો ફેર છે પહેલાં કરતાં સાહેબ. ને એમાં સરસ બધી મહિલાઓને બધું સારી સગવડ મળી રહી છે, એવું છે.
મોંઘવારીના મુદ્દે શું કહેશો?
મોંઘવારી નડે છે થોડી, મોંઘવારી તો નડે જ છે, કેમ કે કોઈ ગરીબ માણસ હોય કેવી રીતનું ખાય પીવે, રોજગારવાળા માણસો.
આપણે વાત કરીએ કે બીજી જે સરકાર છે એવા વાયદાઓ કરતી હોય છે કે આપણે આ સસ્તું કરી દઈશું, આ મફત આપી દઈશું, તો એવી કોઈ રેવડી મળે તો?
વિશ્વાસ નહીં, વિશ્વાસ નહીં કોઈની ઉપર. અમને ભાજપ ઉપર વિશ્વાસ છે કે સાહેબ કરશે, નરેન્દ્ર મોદી સાહેબ.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, એક લીડર તરીકે જોવે છે. આપણે જેમ વાત કરીએ, ઘણીવાર આપણે વાત કરતા હોઈએ છીએ, એક નેતૃત્વ કરી શકે તેવો લીડર જોતો હોય છે જનતાને કે ભાઈ અમારા દેશને કોણ ચલાવી શકે છે સાચી રીતે અને કોના પર વિશ્વાસ કરી શકાય. એ ઘરનો મુખિયો હોય, મુખિયાને ક્યારે લોકો ઈચ્છતા હોય? જ્યારે એમની ઉપર વિશ્વાસ હોય, તેમને ખ્યાલ હોય આ કામ કરી શકે છે, આ સક્ષમ છે, આમની પાસેથી અપેક્ષા રાખી શકાય એમ છે. આવો બીજા પણ નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ અને જાણીએ કે શું છે તેમની અપેક્ષા અને શું છે તેમના મુદ્દા. ઘણીવાર આપણે દરિયાની બહાર હોઈએ છીએ, પરંતુ દરિયાની અંદર શું છે એ આપણે જ્યાં સુધી જોતા નથી ત્યાં સુધી આપણને ખ્યાલ નથી આવતો. તેવી જ રીતે સરસપુર વિસ્તારમાં આપણે આવી ચૂક્યા છીએ અને અંદર આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે લોકોને કેવા કેવા પ્રકારની સમસ્યાઓ છે. આવો જાણીએ તેમના જ મોઢે કે કેવી સમસ્યાઓ હાલમાં અહીંયા છે. શું નામ છે તમારું?
મારું નામ પ્રવીણાબેન.
શું પ્રવીણાબેન, કેવી સમસ્યાઓ છે, શું કહેશો? અત્યારે કયો પક્ષ આવે છે અને પક્ષ માટે શું તમારે તમારી સામે કેવું છે?
અમારે દર બાર મહિને પાંચ વર્ષે ચૂંટણી આવે છે. અમને એવો સહકાર આપીને જાય છે કે તમારી ફૂટપાથ પર કરી આપીશું, તમારી ગટરો કરી આપીશું, એવી રીતે અમને કહેતા રહે છે, પણ અમારા પક્ષમાં કશું કામ થતું નથી. રોડ ઉપર બધા રોડ ઉપર બધા કચરા છે અને અમારી ત્યાં અરજી અમે આપવા જઈએ છીએ, અમારું કોઈ સુનતું નથી. જ્યાં લાગવત છે ને એ લોકોનું કામ થાય છે અને જ્યાં લાગવત નથી ને ત્યાં અમારું કામ થતું નથી. આજથી દસ વર્ષ પહેલાં પાણીનું કામ આવી રીતે ટીવી નાઇનમાં અમે બોલ્યા હતા, ત્યારે અમારા મહિનાની અંદર પાણી આવી ગયું હતું. અમારા ફૂટપાથ અને ગટર આ બે નવી કરો ને લાઈન લાઈન નવી આપો, વરસાદનું પાણી અમારે ફૂલ ભરાય છે, એટલે અમે અહીંયા હેરાન હેરાન થઈ જઈએ છીએ.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં જે દર વર્ષે વાયદા કરવામાં આવે છે હજી પૂરા નથી થયા એવું કહી શકીએ?
હા, ખોટા વાયદા આપે છે અને વોટ લઈને જાય છે, બસ બીજું કશું.
એટલે પાંચ વર્ષ પાંચ વર્ષ ગાયબ જ રહે છે, ખાલી ચૂંટણી હોય ત્યારે આવે છે.
ચૂંટણી આવે ને ત્યાં મહિનામાં દેખાવ દેશે, પછી કોઈ દેખાતું નથી. પછી એમની પાછળ પાછળ ફરો. અમે
શું લાગે છે આ વખતે કયો પક્ષ આવશે?
કોઈને પક્ષમાં આપવું જ નથી. પહેલાં અમારી ફૂટપાટ કરો, અમારો વોટ અમારો વોટ જ નથી હાલવો.
અમારે આપવા જ નહીં અમે કોઈને. જે અમારું કામ કરશે ને સર, અમારું જે કામ કરશે ને એને અમે વોટ આપીશું. અમારું કામ નથી થતું તો અમે કોઈને વોટ આપવાના નથી.
તૂટી ગઈ છે, ઉંદેડા કેટલા થયા છે રોડ ઉપર.
હા,
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે જનતાએ જે વિશ્વાસ કર્યો હતો, પક્ષ ઉપર વિશ્વાસ કર્યો હતો, જે પાંચ વર્ષ પહેલાં વિશ્વાસ કરવામાં આવ્યો હતો વાયદાઓ ઉપર, એ વાયદાઓ પૂરા નથી થયા. જનતાનો રોષ દેખાઈ રહ્યો છે, કઈ રીતે તેમને તકલીફ પડી રહી છે, સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવી રહ્યો. આવો આપણે વાત કરીએ બીજા પણ નાગરિકો છે. શું છે બા, શું કેવું છે?
મોટા મોટા ઉંદરડો આવે છે અમારે ત્યાં.
ये मोटा मोटा उंदड़ा बहुत आते हैं यहाँ, घरों में घुसते हैं, नुकसान करते हैं। क्या इतना खड्डा खोद रहे हो रहे ना, बच्चे गिर जाते हैं यहाँ, एक्सीडेंट हो जाता है। हाँ।
જે પ્રમાણે તમે જોઈ શકો છો, આપણે આગળ પણ નાગરિકો સાથે વાત કરી, વોટ કરવા માટે મતાધિકાર જે એમને આપેલો છે, મત આપવાનો તિરસ્કાર કરી રહ્યા છે કે વોટ જ નહીં આપીએ કોઈને, અમે વોટ આપીએ તો એ લોકો આવે ને પછી અમારી સાથે આવી રીતના અમારી ઉપર સત્તા ધારે ને એમ. આવો બીજા નાગરિકો તેમની સાથે વાત કરીએ. શું નામ છે બાબુ?
હા, ભગવતીબેન.
શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ છે, કયો પક્ષ આવશે આ વખતે?
કોઈને વોટ નહીં આપું. જો કેવા ખાડા થઈ રહ્યા છે, જો પાણી ભરાય છે, ઇન્ડિયા બસ વાળા બધા કચરા નાખીને જાવે, એ રિક્ષાવાળા પૂરા હેરાન કરે, એવા ગંદવેડા કરીએ ને માને નહીં કહેવાય તો મ્યુનિસિપાલિટી જગ્યાએ બોલો. અમે અહીંયા રહીએ, નાના નાના છોકરા, એવું મચ્છર ને એવું થાય, કેટલા ખાડા થઈ રહ્યા જો. હવે કોઈને વોટ નહીં આલવાના, કામ થાય ત્યારે વોટ આલવાનો.
જે પ્રમાણે તમે જોઈ શકો છો વોટનો તિરસ્કાર કરવામાં આવે છે. જ્યારે લોકશાહીની વાત કરતા હોઈએ આપણે કે લોકો દ્વારા લોકો માટે, લોકો માટે જે કરવાનું છે કરતા જ નથી. માત્ર પાંચ વર્ષમાં એકવાર આવે છે, મોઢું દેખાડે છે, વોટ માંગે છે. શું નામ છે તમારું?
ચંદાબેન.
કેવું છે ચંદાબેન, વિસ્તારમાં કેવી સમસ્યાઓ છે હાલમાં?
આ લોકો બોટ લેવાનું હોય તારે આવે, બહેનો અમને બોટ આલજો, બહેનો અમને વોટ આલજો, પછી કોઈ દેખાતું નહીં. અને ખાડાખૂડી થાય છે અને લોકો પડી જાય છે. હું પણ પડી જાઉં છું ત્યાં.
આ વખતે લાગે છે એવું કે ચૂંટણીમાં કોઈ બીજો પક્ષ આવી શકે એવું?
વોટ જ નહીં આલવાનું.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, બીજા પક્ષની વાત તો દૂર છે, પરંતુ જનતા વોટ જ કરવા નથી માંગતી, મત જ નથી આપવા માંગતી. મત આપે તો કોઈ ઉપર રહે અને ઉપર રહે તો એમની પાસે જવું પડે ને. રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતનો ઉકેલ નથી આવતો. આ બહુ જ ખરાબ વાત કહેવાય. જ્યારે લોકશાહી દેશ છે, લોકો માટે લોકો જ્યારે વોટ આપે છે, પોતાના સત્તા સત્તામાં પોતાનો પક્ષ મૂકે છે કે ભાઈ આ પક્ષ આવે અમારી માટે કંઈક કરે, વિશ્વાસ મૂકે છે, છતાં જ્યારે એ પક્ષ કાંઈ ના કરતો હોય જનતા માટે, ત્યારે એનું શું સમજવું, જનતાનું શું સમજવું? જનતા પોતાનો મત ક્યાં મૂકે, પોતાના મુદ્દા ક્યાં મૂકે? આવો આપણે જાણીએ, બીજી પણ જનતા સાથે, નાગરિકો સાથે વાત કરીએ કે શું છે તેમના મુદ્દા. શું નામ છે તમારું?
માસુમ અલી મોહમ્મદભાઈ ઘાંચી.
શું તકલીફ શું છે, સમસ્યા શું છે?
હા, તો તકલીફ તો ભાઈ અમારી કેવી છે કે જો વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ ને અમારી ચાર પેઢી અહીંયા થઈ ગઈ છે ને અમે પહેલાં અહીંયા રહેતા હતા ને શૌચાલય અમારે પંદર વર્ષ પહેલાં એવું ચાલતું હતું, જાજરા લાઈન લાગતા હતા. પણ હવે દસ વર્ષથી છેલ્લા આ જે સરકાર આવી છે એના પછી અમે એટલા હેરાન થયા છે કે બહુ હેરાન થયા છે. આ ત્રણ વર્ષથી આ શૌચાલય બનાવ્યું તો ત્રણ વર્ષથી અહીંયા કોઈ જોવા આવ્યું નથી, બરાબર છે સાહેબ? પણ હવે શું કરવાનું? હવે અમે ખુશબા આવ્યા હતા જાહેર કરવા કે વોટ આપો, વોટ આપો, વોટ આપો, તો વોટ તો ભાઈ કાંઈ બટવા અમે ચાર વર્ષ આટલા ટાઈમથી અમે જોઈએ છે, પણ અમને જો ઉપરવાળા અમે ઉપર રહીએ છીએ, કોઈ શૌચાલયની અમને કોઈ સુવિધા છે નહીં. ચોમાસામાં પાણી ભરાઈ જાય છે અહીંયા આખી ચાલીમાં, અને પાણીની એટલી તકલીફ છે સાહેબ કે તમે સવારે આવો ને તો આ છોકરીઓ જો, આ છોકરીને પૂછો, આમાં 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 પૂછ પૂછ બોલ,
हाँ, पानी बहुत गंदा गटर जैसा पानी आता है।
પાણી ક્યાં ક્યાં ભરવા જાય છે આ છોકરીઓ અમારી.
पानी ठेठ रोड पे भरने जाते, पोल के पास पानी भरने जाते हैं यहाँ रोड पास।
જો ત્યાં જા, ત્યાં જા, ત્યાં છેક બે કિલોમીટર એક કિલોમીટર પાણી ભરવા જાય છે છોકરીઓ અમારી. તો આ ખુશબા સાહેબનું અમારે શું કરવાનું? ને આ
આ રજૂઆત કરી હતી કોઈ આના વિશે? રજૂઆત કરેલી?
પાંચસો વાર કરી છે સાહેબ,
કોઈ ધ્યાન નથી આપતું એમ ને?
કોઈ ધ્યાન આપતું નથી સાહેબ. અને તમે એવું હોય તો કાલ સવારે આવો ને આખી ચાલીને છોકરીઓને બૈરાનો જો કે પાણી ભરવા ક્યાં જાય છે.
और बात यहाँ शौचालय भी नहीं है, शौचालय की भी सुविधा नहीं है कि शौचालय बनवा दो। ये सब शौचालय पीछे के भी बंद, ठेठ रोड पे जाते हैं वहाँ पोल के आगे पानी भरने, पानी की भी तकलीफ।
અચ્છા, પાણી ભરને ક્યાં જાતે?
કોઈ અહીંયા જોવા નથી આવતું વિસ્તારમાં કોઈ?
नहीं नहीं आता भाई कोई भी। देखो ना बाथरूम हम लोगों कहाँ जाते थे, हरी भाई शौचालय जाते हम लोगों। यहाँ शौचालय नहीं है, कोई कोई के घर में, कोई कोई के में नहीं है।
રોજ પાંચ સાત.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કઈ રીતે હરેક પ્રકારની તકલીફ છે. એક પ્રકારની હોય તો એ સમજ્યા નથી. રોડ રસ્તા સારા, ગટરનું પાણી પીવાના પાણી તરીકે અહીંયા આવે છે. પીવાના પાણીમાં ભેળસેળ ગટરના પાણી હોય છે. સાથે તમે જોઈ શકો છો અહીંયા શૌચાલય જ નથી કોઈને, કઈ રીતે જવું કોઈકને, લેડીઝને તકલીફ પડી છે પાણી ભરવા માટે અહીંથી નહીં નહીં તો એકાદ કિલોમીટર દૂર જવું પડે છે. ક્યાં સુધી સરકાર આવી રીતના નહીં ધ્યાન આપે, નહીં કંઈ બોલે? રજૂઆત કેટલી બધી રજૂઆત કર્યા બાદ પણ કોઈ પણ જાતનો ઉકેલ નથી આવતો, કોઈ વિસ્તારમાં જોવા પણ નથી આવતો. માત્ર ને માત્ર ચૂંટણીના સમયે આવીને એનો મતલબ શું છે? માત્ર વોટ લેવો. વોટ જ્યારે લ્યો છો તો સરકારને એટલો, જનતાને એટલો હક બને છે કે એટલું તો તેમની સામે વળતર માંગે કે ના માંગે?
આ જોવું જોઈએ, પક્ષને ધ્યાન આપવું જોઈએ જનતા ઉપર અને જનતાના મુદ્દાઓ ઉપર. આવો જાણીએ બીજા નાગરિકો પાસે કેવી તેમની પણ સમસ્યાઓ છે. શું નામ છે તમારું?
પ્રિયંકા વાઘેલા.
શું લાગે છે પ્રિયંકાબેન, હવે લોકશાહીનો મોટો પર્વ એટલે કે ચૂંટણી આવી રહી છે, કઈ રીતે જોવો છો, કયો પક્ષ આવે છે?
ગુજરાતમાં કોઈએ કંઈ કરવાની જરૂર નથી. નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી ભાજપ જ છે, ઓલવેઝ ભાજપ.
આપણે એવું કહી શકીએ કોઈ લીડરના ચહેરાને જોવે છે કે કામ જોવે છે જનતા?
કામ જુએ છે, ભલે નરેન્દ્ર મોદી હશે કે નહીં હશે, ભાજપ ચાલશે જ. એમનું કામ છે એટલામાં. બીજું કોઈ પછી એવું નહીં આવે તો નહીં ચાલે.
કામની વાત કરીએ તો એને ઘણા બધા મુદ્દાઓ આવે છે, જેમ કે બેરોજગારી છે, મોંઘવારી છે. એક ગૃહિણી તરીકે તમે મોંઘવારી કઈ રીતે જોવો છો? દાળના ભાવ, તેલના ભાવ આજકાલ વધી રહ્યા છે, શું જોવો છો, શું અપેક્ષા છે સરકાર પાસે?
મોંઘવારી તો છે, પણ એની સામે કામ બી મળી, જેને કરવું છે એને મળે છે. કામચોર છે એને કામ નથી મળતું, બાકી મળે જ છે.
એટલે એવું કહી શકીએ કે મોંઘવારીની સામે રોજગારી મળી રહી છે?
મળે છે, સો ટકા મળે છે.
ચારસો પ્લસની જે વાત થાય છે, શું લાગે છે, એક અહંકાર છે કે આત્મવિશ્વાસ?
કોન્ફિડન્સ.
કોન્ફિડન્સ ગણી શકીએ. બીજા કઈ પક્ષને જનતા મોકો આપી શકે છે?
નહીં, અત્યારે તો નહીં.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે મોદીની લહેર ચાલી રહી છે, લોકોનો વિશ્વાસ છે એક પક્ષ ઉપર કે મોદીનો ચહેરો છે. ગુજરાતમાં અત્યારે મોદી સિવાય કોઈ આવી શકે એમ નથી. એક ચહેરો, માત્ર ચહેરો જ નહીં, કામ પણ જોવે છે. કામ અને ચહેરો બંને જ્યારે ભેગા થાય ત્યારે એક પક્ષ બને છે, એક મજબૂત પક્ષ બને છે. આવો જાણીએ બીજા નાગરિકો સાથે તેમની વાતો. શું નામ છે તમારું?
ધવલ ભાવસાર.
ધવલભાઈ, કેટલા વર્ષથી વોટ કરી રહ્યા છો આપ?
હું બે હજારની સાલથી વોટિંગ કરી રહ્યો છું.
આટલા વર્ષથી વોટ કરો છો તમે, ઘણી સરકાર આવતા જતા જોઈએ છે. સરકાર કઈ રીતની પહેલાં હતી ને અત્યારે ફરક કઈ રીતનો પડ્યો છે?
ઘણો ફરક પડ્યો છે. અત્યારની ગવર્મેન્ટમાં જોઈએ તો ઇલેક્શનના પ્રચારથી લઈને ઇલેક્શન પૂરું થાય ત્યાં સુધી આખો કોર્પોરેટ લુક આવી ગયો છે. પહેલાં જેવું નથી કે ભાઈ જે રીતે એ લોકો પ્રચાર કરતા હતા અને અસંગઠિત માળખું હતું, એના બદલે અત્યારે કોર્પોરેટ રીતે એ લોકો મિટિંગ કરીને ડેવલપ કરી રહ્યા છે.
આપણે વાત કરીએ કે મોંઘવારીની વાત કરીએ, હમણાં થોડાક સમયમાં પેટ્રોલનો ભાવ ઘટાડવામાં આવ્યો છે. એવું લાગે છે કે છેલ્લા પાંચ વર્ષમાં કઈ રીતનો ભાવ વધારો હતો અને હમણાં હમણાં જ ભાવ ઘટાડવામાં આવ્યો, કોઈ સ્ટન્ટ કહી શકીએ આપણે?
આ ભાવ ઘટાડો નોમિનલ કહેવાય અને કંઈ ગણી ના શકાય, પણ ઠીક છે. હવે ગવર્મેન્ટ આ જે ખર્ચા કરી રહી છે, આપણી કોરોનાની રસી ગણી લો તમે, જે બધાને ફ્રી આપી છે, પછી સંરક્ષણ ખાતે આપણે જે બધા ઇક્વિપમેન્ટ ખરીદી રહ્યા છે એ બધાના ખર્ચા કાઢવા માટે. બાકી ક્રૂડના ભાવ તો ઘણા અત્યારે ઓછા ચાલી રહ્યા છે, એ કમ્પેરમાં ભાવ ઘટાડો બે રૂપિયા કંઈ ના કહેવાય.
આપણે વાત કરીએ બીજા રાજ્યોમાં આપણે એ રીતના જોતા હોઈએ છીએ કે વીજળીના બિલ ફ્રીમાં આપે છે લોકો, ગેસની લાઈન છે, આ બધી, તો અહીંયા આજ અહીંયા હાલમાં આપણા રાજ્યમાં કોઈ જનતાને એવી જરૂર છે ખરી?
ફ્રીની આદત તો ના પડીએ તો સારું. પછી અનાજે ફ્રી આપે છે, લાઇટ એ ફ્રી, તો કમાવા કોણ જશે?
તમે શેનો વ્યવસાય કરો છો?
હું નોકરી કરું છું, જોબ કરું છું.
એક જોબ તરીકે આપણે એ રીતના જોઈએ કે નોકરી તમે જે કરો છો તો અત્યારનો યુવા જે છે એ નોકરી કરતો એટલે રોજગારીની વાત આવે તો બેરોજગારીનું પ્રમાણ બહુ વધી રહ્યું છે. શું આ મુદ્દે જનતા ધ્યાન આપશે, વોટ કરશે ત્યારે?
ક્યાં છે બેરોજગારી? છે જ નહીં. છે નોકરીઓ છે, લોકોને કરવી નથી. એમને જે જોઈએ છે કે ભણવું ઓછું છે, મહેનત ઓછી કરવી છે ને હાઈફાઈ કે એ કેટેગરીની જોબ જોઈએ છે એવું છે. બાકી જોબ નથી એવું નથી. લોકો બહારના રાજ્યમાંથી ગુજરાતમાં નોકરી કરવા માટે આવે છે.
છેલ્લો સવાલ, શું લાગે છે આ વખતે કયો પક્ષ ભારે પડશે?
પક્ષમાં તો હવે એમાં તો શું કહેવાનું, આપણે ગુજરાતમાં બેઠા છીએ, મોદી સાહેબ જિંદાબાદ.
જે પ્રમાણે તમે જોઈ શકો છો અત્યારે એક લહેર ચાલી રહી છે. આપણે આગળ પણ વાત કરી, જે પણ જનતા સાથે વાત કરીએ વધારે પડતી એવી જ વાત કરે છે કે મોદી સાહેબ છે ગુજરાતમાં ત્યાં સુધી ગુજરાતને કોઈ વાંધો પડે એમ છે નહીં, અને મોદી સાહેબ નહીં પણ હોય તો એ ભાજપ પર એક વિશ્વાસ રાખેલો છે જનતાએ, એક વિશ્વાસુ પાર્ટી છે કે પક્ષ અમારી માટે લડશે, અમારા મુદ્દાઓ પર લડશે. અલગ અલગ જનતાએ પોતપોતાના અલગ અલગ મુદ્દાઓ આપ્યા છે. જાણીએ બીજી જનતા પાસે, બીજા નાગરિકો પાસે શું છે તેમના મુદ્દા, શું છે તેમની વાતો, શું છે તેમનું મંતવ્ય, આવો જાણીએ. શું નામ છે કાકા તમારું?
વિજય રજનીકાંત મહેતા.
શેનો વ્યવસાય કરો છો હાલમાં?
રિક્ષા ચલાવું છું.
શું લાગે છે અત્યારે હવે ચૂંટણી આવે છે થોડાક સમયમાં, કયો પક્ષ લોકો પર ધ્યાન આપે છે, લોકોના મુદ્દાઓ પર ધ્યાન આપે છે?
અત્યારે પક્ષ તો એક જ છે, ખાલી ભાજપના જ લોકો ધ્યાન આલે છે, બીજા કોઈને ધ્યાન હાલતું નહીં. બરાબર, ભાજપ સરકાર, બીજું કોઈ દેખાતું જ નથી કોઈને.
આપણે આગળ બીજી જનતા સાથે વાત કરી તો એમાં આપણને એવું જાણવા મળ્યું કે ઘણી બધી તકલીફો છે, રોડ રસ્તાની તકલીફ છે, બેરોજગારીની તકલીફ છે, મોંઘવારીની તકલીફ છે.
બેરોજગારીની તો છે જ, બેરોજગારીની તકલીફ તો છે જ. કામ તો બહારની પ્રજા અહીંયા આવવા માંડી છે, બહારના લોકોના અહીંયા કમાવા માંડ્યા છે, તો અહીંના લોકોને તો કંઈ મળતું જ નથી કંઈ. જે જે વસ્તુમાં બંધ કરવા જેવું છે, જ્યાં પરમિટ બંધ થતા નથી રિક્ષાના, રિક્ષાના પરમિટ ચાલુ ના ચાલુ રહે છે, શટલો બંધ થતા નથી, બધું બધી તકલીફો તો છે જ બધી. ધંધામાં કોઈ મજા છે નહીં અત્યારે.
શું અપેક્ષા શું છે સરકાર પાસે? હવે જે સરકાર બને, એક રિક્ષા ચાલક તરીકે તમારી શું અપેક્ષા છે?
અપેક્ષામાં તો એવું છે કે થોડા ધંધા રોજગાર ખુલે ને બહારના લોકોને અહીંયા લાવવાના ઓછા કરે, જેમ જે મહારાષ્ટ્રવાળાના કરે એમ અહીંયા ઓછા કરે. બધા બહારના લોકો અહીંયા આવીને કમાઈ જશે તો અહીંના લોકો શું કરશે? હા, ચાલીસ વર્ષથી રિક્ષા ચલાવું, ત્યાંનો ત્યાં જ છું. બહાર નીકળવાનો કોઈ મોકો તો મળવો જોઈએ. ધંધા પાણીમાં રોજગાર છે જ નહીં. જ્યાં હોય ત્યાં શટલ, જ્યાં હોય ત્યાં શટલ, જ્યાં હોય ત્યાં શટલ.
મોંઘવારીના મુદ્દે શું કહેશો?
મોંઘવારી તો હવે છે જ, મોંઘવારી તો વધે જ છે ને. મોંઘવારી ક્યાં ઉતરે છે? પાંચ રૂપિયા ઉતારશે ને સો દસ રૂપિયા વધારી દેશે ઇલેક્શન.
હાલમાં હમણાં પેટ્રોલના ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, એના વિશે શું કહેશો? પહેલાં થઈ શકતો હતો પણ હમણાં જ કરવામાં આવ્યો છે.
પહેલાં ક્યાં થતો હતો, અત્યારે જ થયો છે ઇલેક્શનના હિસાબે.
એટલે કેવું જ છે કે પહેલાં થયો નથી, હાલમાં જ કેમ કરવામાં આવ્યો છે?
તો તમને ખબર છે ઇલેક્શનના હિસાબે પોલિટિક્સ બધી. હા, ઇલેક્શનના હિસાબે
શું લાગે છે આ વખતે કયો પક્ષ ભારે પડે છે?
ભાજપ.
બીજું કોણ હોય?
જી જી જે પ્રમાણે તમે જોઈ શકો છો, આપણે જેમની સાથે વાત કરી, નાગરિક છે, રિક્ષા ચાલક છે સામાન્ય. એમનું કહેવું એમ છે, છેલ્લા ઘણા સમયથી અહીંયા રિક્ષા ચાલક રિક્ષા ચલાવે છે, કોઈ પણ જાતનો ફરક નથી પડ્યો અને કોઈ જોવા જઈએ તો પક્ષ કોઈ અત્યારે હાલમાં જેમને જોઈએ જે અપેક્ષા જે છે આ વખતે જેવું કરીને આપે તો વધારે સારું રહેશે. બીજા પણ નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું પ્રકાશ નામ છે.
શું લાગે છે પ્રકાશભાઈ, આ ચૂંટણી આવે છે, આ વખતે કેવો માહોલ છે,
હાલ તો
કયો પક્ષ આવી રહ્યો છે આ વખતે?
ભાજપ.
ભાજપનું કેવું કામ છે તમારા વિસ્તારમાં?
સારું છે, સારું છે.
વિકાસ કરવામાં આવ્યો છે કંઈ?
આવે છે.
કેવો વિકાસ? એટલે હમણાં મોંઘવારી વધી રહી છે, લોકો કહે છે મોંઘવારી વધી છે, બેરોજગારી વધી છે, મોંઘવારીના મુદ્દે શું કહેશો?
મોંઘવારી બધી વાતને મોંઘવારી જ છે અત્યારે. કોઈ
બીજો કયો પક્ષ અત્યારે વાયદાઓ કરે છે, વાયદાઓ પૂરા નથી થતા, તો શું કહેશો? બીજો કોઈ પક્ષને મોકો મળી શકે છે ખરી? કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, ભાજપ છે, ઘણા બધા પક્ષ છે, બીજા કોઈ પક્ષને મોકો મળી શકે છે?
ના.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર ભાજપની વાત ચાલી રહી છે, બીજા કોઈ પક્ષને અત્યારે પબ્લિક જોઈ નથી શકતી. તેમની પાસે અત્યારે કોઈ બીજા પક્ષની નામ પણ નહોતું, એક જ પક્ષ ભાજપનું નામ આવ્યું, એમણે કીધું હા ભાજપ ભાજપ આવી શકે છે, ભાજપ ભારે પડી શકે છે. એટલે આપણે જોઈએ ને તો કે અત્યારે જનતાના મનમાં જ એક પક્ષ આવી ચૂક્યો છે, જનતા પાસે એક જ વસ્તુ છે. આપણે પાસે બીજા પણ નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
દીપક શાહ.
શું લાગે છે દીપકભાઈ, અત્યારે હવે ચૂંટણી આવી રહી છે, કયો પક્ષ ભારે પડે?
આવી રહી છે એટલે આ રણછોડરાયજીનું મંદિર છે. અહીંયા આગળ અહીંયા આગળ આ ભાઈ છે ને ટેબલ લઈને બેસી રહે છે. અગિયારસ હોય કે પૂનમ હોય, ગમે તેવું હોય, પણ તોય છે ને અડધામાં અડધું કેળું ખવડાવે છે. અહીં બહુ આવક છે ભાઈ.
શું લાગે છે આ ચૂંટણીમાં કોણ જીતશે આ વખતે, કયો પક્ષ જીતશે?
કોણ આ ચૂંટણીમાં જીતવાનો તો એક જ પક્ષ છે, કોંગ્રેસ, આ ભાજપ. પણ છે ને ભાઈ અહીંયા થોડું થોડું ખોટું થાય, વિકાસ સારો છે, પણ વડીલ એક વસ્તુ શું છે કે આ છે ને જે મંદિરનું જે બંધારણ છે ને એનું બંધારણની અંદર થોડું ખોટું થાય છે.
ભાજપનું કામ કેવું છે, વિકાસ કેવો છે? જી જી જોઈએ જોઈએ, સો ટકા તમારી વાત એકદમ સાચી છે. અંગત બી પ્રશ્નો છે લોકોના, માત્ર એવું નથી કે એક પક્ષનું જ વાત છે, એવું નથી, અંગત પણ પ્રશ્નો છે, તેમના અંગત વિસ્તારના પ્રશ્નો છે, પરંતુ પક્ષની વાત કરીએ તો ભાજપ જ છે, ભાજપ સિવાય કોઈ નથી દેખાતું.
અને આવક એટલી બધી છે મંદિરની.
જ્યારે આપણે કોઈ દરિયાની બહાર ઊભા રહીએ છીએ ત્યારે દરિયો ખૂબ જ સારો લાગે છે, પરંતુ અંદર જતા ખ્યાલ આવે છે કઈ રીતના અંદર તકલીફો છે, શું છે શું નહીં. તેવી જ રીતે આપણે જ્યારે કોઈ વિસ્તારમાં આવે છે, બહારથી જોતા અને વિસ્તારની અંદર આવતા આપણને ખ્યાલ આવે છે વિસ્તારમાં શું તકલીફો છે, શું સમસ્યા છે. આપણે જનતા સાથે વાત કરી, જનતાનો રોષ જોવા મળ્યો છે. ઘણી જનતા એવી પણ વાત કરી છે કે મતાધિકાર જે તેમને આપેલો છે તેનો વિરોધ કરવામાં આવશે, મત નહીં આપવામાં આવે. તેનું કારણ છે રોડ રસ્તા, જ્યાં ત્યાં કચરો ફેલાવો, કે ઘણી વાર રજૂઆત કરી, રજૂઆતનો કોઈ પણ જાતનો ઉકેલ ના આવો.
કઈ રીતની લોકશાહી છે આ? લોકોની માટે લોકો દ્વારા કહેવામાં આવે છે, પણ લોકો માટે જે કરવામાં આવે છે એ કરવામાં જ નથી આવી રહ્યું. અત્યારે જ્યારે લોકો રજૂઆત કરવા જાય છે તેમના ઉચલા અધિકારીઓને કે જેમણે તેના જ વોટથી આગળ આવ્યા છે અને પક્ષના જે મેઇન લીડર બન્યા છે, પરંતુ તે જ જ્યારે લોકો પર ધ્યાન ના આપતા હોય ત્યારે લોકોને શું સમજવું? આ લોકો માટે લોકોની પાસે માત્ર ને માત્ર ચૂંટણીના સમયે આવે છે, વોટ માંગવા આવે છે, હાથ જોડીને વોટ માંગે છે કે અમને વોટ આપજો, અમે તમારા બધા જે અમે વાયદા કરેલા છે એ પૂરા કરશું, પરંતુ કોઈ પણ વાયદા પૂરા થતા નથી. લોકોને હજી એમને એમ જ તકલીફ પડી રહી છે અને એમનું કહેવું એમ છે કે જે વિશ્વાસ કરીને તે પાંચ વર્ષ આપે છે પક્ષને, પરંતુ કંઈ જ થતું નથી. આવી જ રીતે નવી જનતા સાથે, નવા વિસ્તાર સાથે તેમના મુદ્દા જાણીશું, તેમની વાત જાણીશું અને જાણીશું તેમનો પાવર, એટલે કે jantanopower. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.